નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જુનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને સિત્તેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને બત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છેતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને નવ રૂપિયા. ત્યારબાદ આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રેવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્યાવીસો પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર પાંચસો અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર બસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને બોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્યાવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગદાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા નવસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા નવસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાશ્મીરી તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ પણ ત્રણ હજાર ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઈસબગુલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચોવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને અઢાર રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ અને ઊંચા ભાવ પાંત્રીસો ને સિત્તેર રૂપિયા રહ્યા હતા. તો આ હતા મિત્રો જુનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ધન્યવાદ.